ઓમ શુલપાણ્યે નમઃ.
ઓમ શુલપાણિયે નમઃ.
ઉપાડી લો. હા, બોલીએ ઉમાપતિ મહાદેવ.
મહાદેવ કી જય.
થાળી થાળીમાં મૂકી દો. સરસ. હવે થાળી જે ઊંધી વળેલી છે એ લઈ લ્યો, ઉચકી લ્યો. એમાંથી એક ચોખાનો દાણો ઢોરાવો ન જોવે, બધુંય શિવલિંગ માથે અર્પણ કરી દો. ઢોરાય નહીં, ઢોરાય નહીં, ઢોરાય છે વાલા. હવે થાળી હવડી કરી નાખો, આસ્તે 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 આસ્તે. સરસ. હવે હા, એ વચમાં લઈ લો, વાંધો નહીં. સરસ. ચલો હવે બરાબર ધ્યાન દો, બધાએ ઊભા થઈ અહીંયા આવી થોડીક સૂચના આપી દઉં. સૂચના નંબર 1, જે જે યજમાનોએ શિવલિંગ લીધી છે અહીંયા, એમને પૂજામાં બેઠા છે એમને ઠીક છે, પણ જેમને શિવલિંગ લીધી છે એની વાત કરું છું, બરાબર ધ્યાન દેજો. ઘરે શિવલિંગ લઈ જવાની છે તમારા ઘરના મંદિરમાં, વચ્ચોવચ્ચ મધ્યમાં, મંદિર કોઈ પણ દિશામાં હોય, કોઈ પણ ખૂણામાં હોય, કોઈ પણ જગ્યાએ હોય, તમારા ઘરના મંદિરમાં ચાર વરું લાલ કલરનું કપડું પાથરી એની ઉપર તાંબાની ડીશ હોય તો ઠીક, ન હોય તો કાંઈ નહીં, પિત્તળની હોય તો ઠીક, ન હોય તો કાંઈ નહીં, ફરજિયાત નથી ડીશ મૂકવી, થાળી મૂકવી, બરાબર ધ્યાન દેજો. લાલ કલરનું કપડું પાથરી ડીશ હોય તો લાલ કલરના કપડા ઉપર મૂકવી, નકર કાંઈ નહીં, ન મૂકો તો અહીંયા આ બાજુની સાઈડ વચમાં લાલ કલરનું કપડું પાથરી જમણા હાથ બાજુ જલધારા રે, તમારા જમણા હાથ બાજુ જલધારા રહેવી જોવે. શિવ નર્માલ્ય જળ અત્યારે તમારા જમણા હાથ બાજુ જલધારા છે, એવી રીતના તમારા ઘરના મંદિરમાં શિવલિંગ મૂકી દેવાની. દિશા કોઈ પણ હોય તમારા જમણા હાથ બાજુ જલધારા રહેવી જોવે. સૂચના નંબર 2, ઘણા લોકો એવું કહેશે તમને આવીને કે આહારમ ભક્ષણમ ભોજનમ ચ નૈવેદ્યમ શિવાય અર્પણમ સમર્પયામિ. ઓમ નૈવેદ્યમ શિવાય અર્પણમ સમર્પયામિ. ઓમ નૈવેદ્યામ પ્રતિગૃહ્યમ શિવાય અર્પણમ સમર્પયામિ. ઓમ નૈવેદ્યામ પ્રતિગૃહ્યમ શિવાય અર્પણમ સમર્પયામિ. ઓમ નૈવેદ્યામ પ્રતિગૃહ્યમ શિવાય અર્પણમ સમર્પયામિ. નહીં નહીં, શિવલિંગને અડવીને જોવે, ખાલી હાથ જ અડાડવાનો છે. ચોકલેટ કે કાંઈ અડે નહીં વાલા, નકર આપણાથી ગ્રહણ થાય નહીં. આવી રીતના શિવલિંગને જમણો હાથ પેલા પ્રસાદીને, પછી શિવલિંગને. ઓમ નૈવેદ્યામ પ્રતિગૃહ્યમ શિવાય અર્પણમ સમર્પયામિ. ઓમ નૈવેદ્યામ પ્રતિગૃહ્યમ શિવાય અર્પણમ સમર્પયામિ. ઓમ નૈવેદ્યામ પ્રતિગૃહ્યમ શિવાય અર્પણમ સમર્પયામિ. સરસ. આચમન્ય જલમ સમર્પયામિ. ઓમ શિવાય નમઃ.
નમઃ.
સરસ. હવે આપણે નૈવેદ્ય ભોગ ભગવાનને લગાવ્યા બાદ બધા પાસેથી વાલા દાદા ક્યાં વહી ગયા? લઈ લ્યો. હાલો, બધી આપી દેજો. આપી દીધી? સરસ. હાલો દાદા, એમાં ઉમેરીને કોઈ બહેનોને કયો આપી દે. એ બેટા આગળ આવી જાવ તો પ્રસાદી લઈ લો દાદા પાસેથી, નકર દાદા હમણાં કડે ચડશે અમારે. બેઠેલા બધાને પ્રસાદી આપવાની છે. અંદર કોઈ હોય તો એને બધાને પ્રસાદી ભાગમાં આવી જાવી જોવે. શિવલિંગના યજમાન પૂજામાં બેઠા એ બધાને પ્રસાદી લઈને પછી જવાનું છે. હાલો, હવે મોઢાડો હાથ રાખો, ભગવાનને જમાડી દઈએ. ઓમ અપાનાય સ્વાહા, સમાનાય સ્વાહા, ઉદાનાય સ્વાહા, પ્રાણાય સ્વાહા.
ઓમ અપાનાય સ્વાહા સ્વાહા.
નૈવેદ્યાપદમ શિવાય અર્પણમ સમર્પયામિ. ઓમ શિવાય નમઃ.
ઓમ શિવાય નમઃ.
સરસ. ત્રણ વખત જળ હેઠે છોડી દ્યો. ત્રણ વખત ચમચી ભરો, ચમચી ભરો તો હાલશે. બધાએ ત્રણ વખત જળ હેઠે છોડવાનું છે, હેઠે, શિવલિંગ વાળી થાળી ઉપર નહીં. સરસ સરસ. હાલો, હવે ફરી પાછો મોઢાડો હાથ રાખો. જમાડ્યા પછી ભગવાનને પાણી પાઈ દઈએ. ઓમ અપાનાય સ્વાહા, શમાનાય સ્વાહા, ઉદાનાય સ્વાહા, વ્યાનાય સ્વાહા. આત્મન્ય જલમ સમર્પયામિ. ઓમ શિવાય નમઃ.
ઓમ શિવાય નમઃ.
સરસ. હવે ભગવાનને આપણે જળ આપ્યા બાદ ફરી ત્રણ વખત જળ ચમચી ભરીને હેઠે છોડી દો.
દાદા, પાણી આપો. પૂરું થઈ ગયું.
અનુકૂળ નથી.
એમને નહીં, તમે જ આપો, નકર એ પૂરી નહીં કરે. બધાને પૂરી થાય એમ આપજો. હાલો, હવે અહીંયા ભગવાનને આપણે જમાડ્યા બાદ હવે તમારી પૂજાપાવાળી થાળી છે, પૂજાપાવાળી બાજુવાળી જે થાળી છે ને ખાલી કરી નાખો. હાવ વ્હાઈટ કાન, વ્હાઈટ અક્યુન, ડબલા ડબલ્યુ બધું હેઠું મૂકો. હાલો, કચરો બધોય કાઢી નાખો.
શું છે?
યુધમ જન્મ પાપ સહારમ એક બિલ્વમ શિવાય અર્પણમ સમર્પયામિ. ઓમ શિવાય નમઃ.
ઓમ શિવાય નમઃ.
બિલીપત્ર ઊંધું મુકાય, ઊંધું. હા હા. ઓમ ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ચ ત્રિઆયુધમ ત્રિજન્મ પાપ સહારમ એક બિલ્વમ શિવાય અર્પણમ સમર્પયામિ. ઓમ શિવાય નમઃ.
ઓમ શિવાય નમઃ.
સરસ. ભલે થાળા ઉપર રાખાય, જલધારા ઉપર રાખો તોય હાલે. સરસ. હવે હોય તો ચડાવી દો. ઓમ એક બિલ્વમ શિવાય અર્પણમ સમર્પયામિ. ઓમ શિવાય નમઃ.
ઓમ શિવાય નમઃ.
એક બિલ્વપત્રમ શિવાય અર્પણમ સમર્પયામિ. ઓમ શિવાય નમઃ.
ઓમ શિવાય નમઃ.
એક બિલ્વમ શિવાય અર્પણમ સમર્પયામિ. ઓમ શિવાય નમઃ.
ઓમ શિવાય નમઃ.
એક બિલ્વમ શિવાય અર્પણમ સમર્પયામિ. ઓમ શિવાય નમઃ. યુધમ જન્મ પાપ સહારમ એક બિલ્વમ શિવાય અર્પણમ સમર્પયામિ. ઓમ શિવાય નમઃ.
ઓમ શિવાય નમઃ.
બિલીપત્ર ઊંધું મુકાય, ઊંધું. હા હા. ઓમ ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ચ ત્રિઆયુધમ ત્રિજન્મ પાપ સહારમ એક બિલ્વમ શિવાય અર્પણમ સમર્પયામિ. ઓમ શિવાય નમઃ.
ઓમ શિવાય નમઃ.
સરસ. ભલે થાળા ઉપર રાખાય, જલધારા ઉપર રાખો તોય હાલે. સરસ. હવે હોય તો ચડાવી દો. ઓમ એક બિલ્વમ શિવાય અર્પણમ સમર્પયામિ. ઓમ શિવાય નમઃ.
ઓમ શિવાય નમઃ.
એક બિલ્વપત્રમ શિવાય અર્પણમ સમર્પયામિ. ઓમ શિવાય નમઃ.
ઓમ શિવાય નમઃ.
એક બિલ્વમ શિવાય અર્પણમ સમર્પયામિ. ઓમ શિવાય નમઃ.
ઓમ શિવાય નમઃ.
એક બિલ્વમ શિવાય અર્પણમ સમર્પયામિ. ઓમ શિવાય નમઃ. ભગવાન માથે રોજ 1.25 લાખ ચોખાનો તમે અભિષેક કરો એટલે તમારા ઘરની અંદર સંપત્તિની પ્રાપ્તિ થાય. 1.25 લાખ ચોખાનો અભિષેક.
કેટલા? 1.25 લાખ. તો મેં ગણેલા છે, એક એક ચોખ્ખો કરીને મેં ગણ્યો છે. હું કહું મારા ભક્તોને હેલું થઈ જાય, શ્રોતાઓને હેલું થઈ જાય. 1.25 લાખ એટલે 2.5 કિલો ચોખા થાય. કેટલા? 2.5 kilo, right? 2.5 kilo ચોખામાં કણકી ન હોવી જોઈએ, આખા ચોખા. 2.5 કિલો તમે આખા ચોખા જોખો એટલે 1.25 લાખ ચોખ્ખો થઈ જાય. મેં ગણી અને પછી જોખી લીધા, તમારા માટે એકદમ સરળ રસ્તો બનાવી દીધો છે. તો 1.25 લાખ ચોખા, 2.5 કિલો ચોખા રોજ શિવાલય શિવલિંગ માથે અર્પણ કરવા. તો હાલો હવે ચોખા હાથમાં લઈ જાઓ. દાદા અહીંયા આપો. હાલો, ડાબા હાથની અંદર ચોખા રાખો, જમણા હાથની આ ત્રણ આંગળી હરણ મુદ્રા. ભગવાન માથે આવી રીતના આમ અને આમ અભિષેક કરવાનો છે. આમ ઓમ મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને નમઃ. અક્ષતમ પુષ્પમ સમર્પયામિ. ઓમ શિવાય નમઃ.
ઓમ શિવાય નમઃ.
ઓમ મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને નમઃ. અક્ષતમ પુષ્પમ શિવાય અર્પણમ સમર્પયામિ. ઓમ શિવાય નમઃ.
ઓમ શિવાય નમઃ.
ઓમ મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને નમઃ. અક્ષતમ પુષ્પમ શિવાય અર્પણમ સમર્પયામિ. ઓમ શિવાય નમઃ.
ઓમ શિવાય નમઃ.
ઓમ મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને નમઃ. અક્ષતમ પુષ્પમ શિવાય અર્પણમ સમર્પયામિ. ઓમ શિવાય નમઃ.
ઓમ શિવાય નમઃ.
ઓમ અક્ષતમ પુષ્પમ શિવાય અર્પણમ સમર્પયામિ. ઓમ શિવાય નમઃ.
ઓમ શિવાય નમઃ.
ઓમ અક્ષતમ પુષ્પમ શિવાય અર્પણમ સમર્પયામિ. ઓમ શિવાય નમઃ.
ઓમ શિવાય નમઃ.
ઓમ અક્ષતમ પુષ્પમ શિવાય અર્પણમ સમર્પયામિ. ઓમ શિવાય નમઃ.
ઓમ શિવાય નમઃ.
ઓમ અક્ષતમ પુષ્પમ શિવાય અર્પણમ સમર્પયામિ. ઓમ શિવાય નમઃ.
ઓમ શિવાય નમઃ.
ઓમ અક્ષતમ પુષ્પમ શિવાય અર્પણમ સમર્પયામિ. ઓમ શિવાય નમઃ.
ઓમ શિવાય નમઃ.
સરસ. હવે તમારા હાથમાં જેટલા ચોખા છે બધા ભગવાન માથે અર્પણ કરી દો. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય સમર્પયામિ.
સરસ. હાલો, હવે તમારી પાસે બિલીપત્ર. યુધમ જન્મ પાપ સહારમ એક બિલ્વમ શિવાય અર્પણમ સમર્પયામિ. ઓમ શિવાય નમઃ.
ઓમ શિવાય નમઃ.
બિલીપત્ર ઊંધું મુકાય, ઊંધું. હા હા. ઓમ ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રમ ચ ત્રિઆયુધમ ત્રિજન્મ પાપ સહારમ એક બિલ્વમ શિવાય અર્પણમ સમર્પયામિ. ઓમ શિવાય નમઃ.
ઓમ શિવાય નમઃ.
સરસ. ભલે થાળા ઉપર એ રાખાય, જલધારા ઉપર રાખો તોય હાલે. સરસ. હવે હોય તો ચડાવી દો. ઓમ એક બિલ્વમ શિવાય અર્પણમ સમર્પયામિ. ઓમ શિવાય નમઃ.
ઓમ શિવાય નમઃ.
એક બિલ્વપત્રમ શિવાય અર્પણમ સમર્પયામિ. ઓમ શિવાય નમઃ.
ઓમ શિવાય નમઃ.
એક બિલ્વમ શિવાય અર્પણમ સમર્પયામિ. ઓમ શિવાય નમઃ.
ઓમ શિવાય નમઃ.
એક બિલ્વમ શિવાય અર્પણમ સમર્પયામિ. ઓમ શિવાય નમઃ.
ઓમ શિવાય નમઃ.
સરસ. હવે બિલીપત્રનો અભિષેક ભગવાન શિવ માથે કર્યા બાદ હવે પુષ્પનો અભિષેક ભગવાન શિવ માથે કરવાનો છે. પુષ્પનો.
પડી પડવા ન દે. કે ત્યારે
ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મુક્ષ્યમામૃતાत् નમઃ. એક પુષ્પમ શિવાય અર્પણમ સમર્પયામિ. ઓમ શિવાય નમઃ.
ઓમ શિવાય નમઃ.
ઓમ ત્રંબકમ યજામહે સુગંધિ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યોર્મુક્ષ્યમામૃતાत् નમઃ. એક પુષ્પમ શિવાય અર્પણમ સમર્પયામિ. ઓમ શિવાય નમઃ.
ઓમ શિવાય નમઃ.
એક પુષ્પમ શિવાય અર્પણમ સમર્પયામિ. ઓમ શિવાય નમઃ.
ઓમ શિવાય નમઃ.
એક પુષ્પમ શિવાય અર્પણમ સમર્પયામિ. ઓમ શિવાય નમઃ.
ઓમ શિવાય નમઃ.
એક પુષ્પમ શિવાય અર્પણમ સમર્પયામિ. ઓમ શિવાય નમઃ.
ઓમ શિવાય નમઃ.
એક પુષ્પમ શિવાય અર્પણમ સમર્પયામિ. ઓમ શિવાય નમઃ.
ઓમ શિવાય નમઃ.
એક પુષ્પમ શિવાય અર્પણમ સમર્પયામિ. ઓમ શિવાય નમઃ.
ઓમ શિવાય નમઃ.
એક પુષ્પમ શિવાય અર્પણમ. એક તિલક ભગવાનના શિવલિંગ માથે કરો.
અસલ લાગે માથે બાથે આમ અંજોડો. હા કા અસલ લાગે જો માતાજી. કે તમે આમ મને કરો, આમ ન કરાય.
બાદર પાડ્યા જા.
કર્યું? હા, હવે તમારા હાથમાં જે ચંદન છે એને બરાબર આમ હાથ કરી અને ખાલી શિવલિંગ માથે લૂછી કાઢો, ખખેરી નાખો. આમ હાથ કરીને ખખેરી નાખો, હાથમાં નહીં, શિવલિંગ માથે. ભલે રહ્યું ભીનું, તમે આમ કરો એટલે થઈ જાય બધું હમણાં હરખું.
ભાવ કરવાનો કે આ બધું ફેરી નાખ્યો છે ઉપર.
હાલો, હવે તમારા હાથ છે એટલે રૂમાલેથી લૂઈ નાખો. ભલે ચંદન વાળા થાય રૂમાલ, ઘરે જઈને ઘરવાળી ધોઈ નાખશે, બાયો ધોઈ નાખશે.
બાયુને ઘરવાળા થઈ,
હે હા હા, ઘરવાળી બેઠા હોય ઘરવાળા ધોઈ નાખશે.
બાયુને ઘરવાળા થઈ.
ઊંધું હવે બધું એમ જ હાલવાનું. ઠીક છે, હાલો હવે થઈ ગયા ચોખા હાથ, સરસ. હાલો હવે અબીલ ગલાલનો અભિષેક ભગવાન શિવ માથે કરવાનો છે. ઓમ અબિલમ સમર્પયામિ, ઓમ ગુલાલમ સમર્પયામિ, ઓમ કુમકુમદિની માલ્યાદિની સમર્પયામિ, ઓમ શિવાય નમઃ.
ઓમ શિવાય નમઃ.
શ્રીખંડ ચંદનમ દિવ્યમ ગંધાભ્યમ સુમનોહરમ વિલેપનમ સુરશ્રેષ્ઠનમ ચંદનમ પ્રતિગૃહ્યતામ પ્રમોચમ ધન્વંતર્ભીર્યાજન્યુર્યાજમ યાસ્તે હસ્ત ઈશવ પરાક્રમ ભગવો વ્યપ શામ સદા શિવાય નમઃ. ગંધાનુલેપન સમર્પયામિ. દિવ્ય ગંધ સમાયુક્તમ નાના પરિમલમ વિતમ ગ્રંથ દ્રવ્યમિદમ ભક્ત્યા દત્તમ શિકુરમ શોભનમ અહિરીવ ભોગે પર્યેતિ બાહુ ભ્યા બાહુમ જયા હેતિ પરિબાધમાન શામ સદા શિવાય નમઃ. નાના પરિમલમ દ્રવ્યાણિ સમર્પયામિ. ઓમ શિવાય નમઃ.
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 સરસ. હવે અબીલ ગુલાલ નાખ્યું, જેટલું છે એટલું થાળીમાં નાખી દો, ભગવાન માથે અર્પણ કરી દો, ઠલવી દો. સરસ. હવે ચંદન નથી પૂરું, ભસ્મ નથી પૂરું,
ના ઓલો રૂમમાં મેક દે.
અબીલ નથી પૂરું. લોભણાવશું.
હવે શિવલિંગમાંથી અભિષેક કર્યા દેવ પ્રસિદ્ધ પરમેશ્વરમ સુજાતો જ્યોતિષા સહસ્રમ વરુથમા સદ્વસ્ત સ્વાસુ અગ્નિ વિશ્વરૂપગમ સ્વમ વ્યમ સ્વમ વિભાવ સામ સદા શિવાય નમઃ. કંઠે વસ્ત્રમ ઉપવસ્ત્રમ સમર્પયામિ શિવાય નમઃ.
ઓમ શિવાય નમઃ.
પેલા ભગવાનને આપણે પહેરાવી દો. સરસ. બે શિવલિંગ હોય, બે બેને પહેરાવે. સરસ. હવે વિલોહિત ઉત્તીર્ણં રોપાદ્રશ્ચ દૃશ્ય દૃશ્યાહાર સદૃષ્ટમુદયાતિન શામ સદા શિવાય નમઃ. વસ્ત્રમ ઉપવસ્ત્રમ સમર્પયામિ શિવાય નમઃ.
ઓમ શિવાય નમઃ.
નમોસ્તુ નીલગ્રીવાય અક્ષસાક્ષય મીજુસે યથો યસ્ય સંતુનહં તેભ્યો કરમ નમઃ. શામ સદા શિવાય નમઃ. યજ્ઞોપવીતમ સમર શિવાય નમઃ.
ઓમ શિવાય નમઃ.
મૂળ સુધી જવા દો, બાજુ લેજો, હોય એટલું બધું લઈ લ્યો. ડબલા ભરી આવ્યા હોય તો નહીં. હા, લીધું. હા, હવે એની અંદર જમણા હાથની આ ત્રણ આંગળી, જમણા હાથની આ ત્રણ આંગળી લોટામાંથી જળ લઈ અને એની અંદર ઉમેરી અને તમે ઘૂંટો. જોજો બરાબર હાથને આમ આમ હથેળીમાં ઘૂંટવાનું છે ચંદનને. હાલો, સરસ. હા, સરસ. હાલો, શિવલિંગ મૂકી દો. સરસ. જોજો લેવલ રાખજો, લડી કહેવાય આમ ઢોળાઈ ન જાય, પડી ન જાય, લસરી ન જાય, એટલે લેવલ રાખજો થાળીનું. સરસ. હાલ નવર્ભીયસ્તુ યંતવારી સર્વ પાપહરમ તદિદં દેવમ મયા નિત્યમ નીલગ્રીવાય વેદસ્ય વિરોહિતાય ધૂમાય વ્યાધિને પરાજિતે નિત્યમ નીલશૃંખલાય શૂલિને દિવ્ય ચક્ષુપે હંત્રે ગોપ્ત્રે નેત્રાય શૂલિને દિવ્ય ચક્ષુપે વ્યાધ્ય ચ સુરેતસ્ય અચિંત્યયંબિકા ભદ્રે સર્વદેવસુતાય ચ વૃષભધ્વજાય મુંડાય જટીને બ્રહ્મચારિણે તપ્યમાનાય સલિલે બ્રહ્મણ્ય જીતાય ચ વિશ્વાસ્મને વિશ્વસૃજે વિશ્વમાત્ર તિષ્ઠતે નમો નમસ્તે પ્રભવે નમઃ. પંચવક્રતા ભુજમન્વયે સહસ્ર નેત્રે પાદાય નમઃ. સાંખ્યાય કર્મણે નમો હિરણ્યવર્ણાય હિરણ્યકવચાય ચ ભક્તાનુકપિને નિત્યમ શિનતાનો વર પ્રભો. એવં સ્તુત્વા મહાદેવઃ વાસુદેવઃ સ અર્જુનમ પ્રસદયામાસ ભવં તદા શસ્ત્રોપલબ્ધયે. ઓમ ધૌમ શાંતિઃ, ઓમ ધૌમ શાંતિઃ, ઓમ ધૌમ શાંતિઃ, ઓમ.
ધૂમ શાંતિ. તીર્થદસ્નાનમ સુદસ્નાનમ માનો ગોષુ અશ્વેશ્વરીશઃ માનવીરાન રુદ્રભામિનો વર્ધહિ મન્ત્વઃ સદમિત્વામ હવામહે. ઓમ ધૂમ શાંતિ, ઓમ ધૂમ શાંતિ, ઓમ ધૂમ શાંતિ, ઓમ ધૂમ
બે વાર ફોન આવ્યો એનો. ફોન આવ્યો એનો.
આ 5 મિનિટ જાય એટલે ફરતી પાછું.
શાંતિ.